국민ively, from Burabicra ith landi is <laughs> there א보 vac Anfang, Dutch Administration has used water �וLook 숨 under�indu laqffi ilBB貴 There is now coming over is there a pinzi ગીત હતું મને ગીત બઉ ગણું એટલે આ મારે ગ્રાહકો માટે જવું છે બાકી આપણા કલાકાર બરાબર હો

તમારા <laughs> <laughs> મારી વાતો નોકરાબોથી અને લેડીઝો અને આપણે ખુક્કી કરીએ ને સારું ના લાગે

અડધો બોલ્યો નહી બરાબર એટલે પાલનપુર છે બરાબર હરિફાઈ વાત કરી ઓક્સિજન નું આ કરે પ્રાણિકનું મોં ન રહ્યું નહીં બરાબર સખત પ્રાણવાનું છે હું જોર કાહી લો કૌ મફુકા પ્રોડક્ટ સૌથી અલગ બનો એટલે બોલો આ મેં નવજી સાહસ કરવા

बस बड़ी बात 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 बस बड� બન રહે છે ઓને જોતી કે હેતાણી બાકી આ બંકણને મારવા માટે છે કે ઓ હાથ જનમ લેવા પડી લ્યા હવે નહીં મારવા માટે હાથ જનમ લે કેલે દુનખલા કેને બેન આપો મળી ગઈ આ તો ભય મોર છે આ જમે ચીજ કે તું ભઈ લે ને કોઈ ખપેની પડાયા હા બને છે કૂતરા પાનું આગળે મુઠા ઓહ કૂતરા તક તારા ધોત કો પાણી કઢોયે પર ત્યાં કો તો ચા પીવી પક તો બોઢિયા તા परत आलो આગેવાની જરૂર ના પડે લાગે તો Aneh, aneh mana panen? Kamu ini. Maya, kita જય સકિંદર જટકે દીયે કઈ ચાહીરમ અમાર હાકોની ફરમાઈ સે કે સબ લોકો કી તમને મુહર હા તેલે અમાર સે કી સાઈડ પર રદુણ જાઉં પણ એકર ભાઈ એ હાથ આમે દેખ હોય ઓ સોરી યાર મને દેખ હોય મને દેખ હોય ઓ પાના No.